Vadodara શહેરમાં નવા ફ્લાયઓવરને લઈને જે વિવાદ છે તે સમવાનું નામ નથી લઈ રહ્યો. સમા બાદ વાસણા રોડ પર 43 કરોડના ખર્ચે વડોદરા મહાનગરપાલિકા દ્વારા ફ્લાયઓવર બનાવવામાં આવવાનું છે. સ્થાનિકો દ્વારા આ ફ્લાયઓવર ન બનાવવામાં આવે તે માટે પોસ્ટરો, બેનરો સાથે સૂત્રોચ્ચાર કરીને વિરોધ પણ દર્શાવવામાં આવ્યો. તેમ છતાં વડોદરા મહાનગરપાલિકા ફ્લાયઓવર બનાવવા માટે મક્કમ દેખાઈ રહી છે. સ્થાનિકો દ્વારા મુખ્યમંત્રી અને ગૃહમંત્રી હર્ષ સંઘવીને પણ પત્ર લખીને રજૂઆત કરવામાં આવી છે.
વડોદરામાં નવા ફ્લાયઓવર બ્રિજનો વિવાદ શમવાનું નામ નથી લઈ રહ્યો. સમા બાદ વાસણા રોડ પર બની રહેલા નવા ફ્લાયઓવર બ્રિજનો સ્થાનિકો દ્વારા સતત વિરોધ કરવામાં આવી રહ્યો છે. નાગરિકો દ્વારા પોસ્ટર સાથે સૂત્રોચ્ચાર કરીને વિરોધ નોંધાવવામાં આવ્યો છે અને બ્રિજ ન બનવા મુખ્યમંત્રી અને ગૃહમંત્રીને પણ પત્ર લખવામાં આવ્યો છે. વાસણા રણેશ્વર મહાદેવ મંદિર જંકશન પર કોર્પોરેશન દ્વારા 43 કરોડના ખર્ચે ફ્લાયઓવર બ્રિજ બનાવવામાં આવી રહ્યો છે. બ્રિજની કામગીરી ચાલુ છે ત્યારે સ્થાનિક વેપારીઓ અને નાગરિકો સતત વિરોધ કરી રહ્યા છે. ત્યારે નાગરિકો ભેગા થઈ કોર્પોરેશનને સર્વિસ રોડ માટે ખોદેલા ખાડામાં ઊભા થયેલા બેનર, પોસ્ટર સાથે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. 800થી વધુ નાગરિકોએ મુખ્યમંત્રી અને ગૃહમંત્રીને બ્રિજ ન બનાવવા માટે પત્ર લખ્યો છે. નાગરિકોએ કોર્પોરેશન પર બ્રિજની ડિઝાઇનમાં બદલાવ કરી દીધો હોવાનો પણ આક્ષેપ કર્યો છે, જેમાં સીએસઆઈઆર રિપોર્ટ પ્રમાણે બ્રિજ નથી બનાવવામાં આવી રહ્યો તેમ નાગરિકોને કહી રહ્યા છે. સીએસઆઈઆર રિપોર્ટમાં બ્રિજ 14 મીટર પહોળો, સર્વિસ રોડ ફૂટપાથ સાથે 6-6 મીટર, ફૂટપાથની સાઇઝ 1.8 મીટરથી 2.5 મીટર સુધી હોવી જોઈએ તેમ દર્શાવ્યું છે. જ્યારે કોર્પોરેશન બ્રિજ 11.4 મીટર પહોળાઈનો, સર્વિસ રોડ નીચેની બંને બાજુ 5-5 મીટર અને ફૂટપાથ ફક્ત 1.2 મીટર બનાવાઈ રહી છે તેવા આક્ષેપો કરવામાં આવ્યા છે. સ્થાનિક નાગરિકો ફરીથી બ્રિજ માટે સર્વે કરાવવાની માંગ કરી રહ્યા છે, પણ કોર્પોરેશન બ્રિજ બનાવવા માટે મક્કમ છે. પાલિકાના ડેપ્યુટી મેયરે જણાવ્યું હતું કે બ્રિજ પહેલા ચાર લેયરમાં બનવાનો હતો, જે નાનો કરી ત્રણ લેયરમાં કર્યો છે, જેથી બ્રિજ નીચે સર્વિસ રોડ માટે મોટી જગ્યા મળશે. વાસણા જંકશન પર બ્રિજની જરૂરિયાત છે, જેને લઈને કોર્પોરેશને આગામી 25 વર્ષનું આયોજન કરી બ્રિજ બનાવવાની શરૂઆત કરી છે. હાલમાં કોર્પોરેશને રોડ લાઇનમાં આવેલ ડ્રેનેજ પાણી અને વરસાદી ગટર શિફ્ટ કરવાની કામગીરી શરૂ કરી છે. વડોદરામાં સમા, ભાયલી, સનફાર્મા બાદ હવે વાસના ફ્લાયઓવર બ્રિજનો વિવાદ વકરી રહ્યો છે. વાસના બ્રિજના વિરોધમાં ખુદ અકોટાના ધારાસભ્ય પણ છે, તેમ છતાં કોર્પોરેશન તમામ વિરોધને અવગણી બ્રિજ બનાવવા માટે મક્કમ છે.